ભાવનગરના કુંભારવાડામાં યુવાનની હત્યાના મામલે ઝડપાયેલા પાંચ આરોપીઓનું રિકન્સ્ટ્રક્શન. ભાવનગરના કુંભારવાડા ગુજરાત હાઉસિંગ બોર્ડ વિસ્તારમાં એક્ટિવા માંગવા જેવી સામાન્ય બાબતે હત્યા કરાઈ હતી. સામાન્ય તકરારમાં સાહિલ સૈયદ નામના 23 વર્ષીય યુવાનની હત્યા કરવામાં આવી હતી. આ મામલે પોલીસે ગણતરીના કલાકોમાં જ પાંચ આરોપીઓ નદીમ મનસૂર સોરઠિયા, સલીમ કાસમ સોરઠિયા, સાહિલ રસૂલ શાહ, શાનવાઝ સલીમભાઈ સોરઠિયા અને સિદ્દીક સલીમ સોરઠિયાને ઝડપી લીધા હતા. બોરતળાવ પોલીસે તમામ આરોપીઓને ઘટના સ્થળે લઈ જઈ રિકન્સ્ટ્રક્શન કરાવ્યું હતું. પોલીસ આરોપીઓને લઈને પહોંચતા લોકોના ટોળા એકઠા થયા હતા.
તો એક એક કરીને કેટલા ઢગલો કર્યા છે?
થોડાક લેવા દે મારે, એટલે હું વાંધો ન આવે. ફિરોજ નહીં લેવા દે મને એવું લાગે.
ભાવનગર શહેરના કુંભારવાડા વિસ્તારમાં સાહિલ સૈયદ નામના 23 વર્ષના યુવાનની હત્યા કરવામાં આવી હતી. તે તમામ હત્યારાઓનું હાલ રિકન્સ્ટ્રક્શન છે તે બોરતળાવ પોલીસ કરી રહી છે. આપ આ દ્રશ્યોની અંદર જોઈ શકો છો કે કુંભારવાડા હાઉસિંગ બોર્ડનો જે વિસ્તાર આવેલો છે કે જ્યાં 2 દિવસ પહેલા સામાન્ય બાબતે આજે પાંચેય ઈસમો છે તેમને એક સંપ કરી વ્યક્તિ છે કે તેમની પોલીસે આ હત્યાના ગુનાની અંદર ધરપકડ કરી છે અને બનાવ સ્થળ ઉપર લઈ જઈ અને પંચનામું કરી રહી છે અને હત્યાની ઘટનાને કેવી રીતના અંજામ આપ્યો હતો તે બાબતે માહિતી મેળવી રહી અને ઝડપી પાડ્યા છે અને ઘટના સ્થળ ઉપર લઈ જઈ અને રિકન્સ્ટ્રક્શન કરાવવામાં આવી રહ્યું છે. જો આ હત્યાની અંદર કુલ 5 ઈસમો જે પકડાયા છે તેની વાત કરવામાં આવે તો નદીમ સોરઠિયા. ભાવનગર શહેરના કુંભારવાડા વિસ્તારમાં સાહિલ સૈયદ નામના 23 વર્ષના યુવાનની હત્યા કરવામાં આવી હતી. તે તમામ હત્યારાઓનું હાલ રિકન્સ્ટ્રક્શન છે તે બોરતળાવ પોલીસ કરી રહી છે. આપ આ દ્રશ્યોની અંદર જોઈ શકો છો કે કુંભારવાડા હાઉસિંગ બોર્ડનો જે વિસ્તાર આવેલો છે કે જ્યાં 2 દિવસ પહેલા સામાન્ય બાબતે આજે પાંચેય ઈસમો છે તેમને એક સંપ કરી
તો એક એક કરીને કેટલા ઢગલો કર્યા છે?
થોડાક લેવા દે મારે, એટલે હું વાંધો ન આવે. ફિરોજ નહીં લેવા દે મને એવું લાગે.
હાલજો પાછો.